ડીસામાં વિશ્વરત્ન એવા બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. જ્યારે 24 એપ્રિલ આવે છે ત્યારે ભારત જ નહીં પરંતુ આખા વિશ્વમાં ભારત રત્ન એવા બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે. એ જ રીતે આજે બનાસકાંઠાના ડીસામાં પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે વિવિધ સંગઠનો દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી વિશાળ સંખ્યામાં રેલી યોજવામાં આવી હતી. ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી પણ ઘણા બધા કાર્યકરો સાથે હાજરી આપી બાબા સાહેબ શ્રીની પ્રતિમાને ફુલહાર કર્યા હતા. ડીસામાં એસએસડી સ્વયં સૈનિક દળ પરિવાર દ્વારા પણ બાબા સાહેબ શ્રીની પ્રતિમાને ફુલહાર કરી વિશાળ સંખ્યામાં રેલીમાં યોજવામાં આવી હતી. એ જ રીતે ડીઆરએસ ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક સંસ્થા દ્વારા પણ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને ત્યારબાદ વિશાળ સંખ્યામાં રેલી યોજવામાં આવી હતી, જેમાં બનાસકાંઠા જિલ્લા ભીમ આર્મી અધ્યક્ષ BR આઝાદ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Hargovind Chauhan, Gujarat Crime News, Banaskantha.
જય ભીમ! આજે દુનિયાના મહામાનવ એવા બાબા સાહેબ આંબેડકરનો જન્મ જયંતિનો આજે પ્રસંગ છે. ડીસાના દરેક યુવાનો, દરેક જાતિના લોકોએ આજે આ બંધારણ માટે જે બાબા સાહેબે જે મુસદ્દો તૈયાર કર્યો અને દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ આપણા ભારત દેશને આપ્યું. આ લોકશાહી આ બંધારણના આધારે ચાલી રહી છે. આજે તમામ પક્ષના લોકો અને તમામ જાતિના લોકોએ આ બાબા સાહેબને યાદ કરવા જોઈએ. પણ ઘણી દુઃખની વાત છે કે આ બંધારણ આપવાવાળા બાબા સાહેબને માત્ર અમુક જાતિના લોકો જ આજે અહીંયા એમને પુષ્પાંજલિ કરવા આવે છે. માત્ર એટલું જ કહેવાનું મારું કે જો દુનિયાએ આ બંધારણને સ્વીકાર્યું હોય અને શ્રેષ્ઠ બંધારણ કીધું હોય, આ લોકશાહીની મોટી નીવ આપવાવાળા બાબા સાહેબને આજે આપણે યાદ કરવા જોઈએ. આ બંધારણ એક દિવસમાં તૈયાર નહીં થયું. ઘણા બધા લોકોને સાથે રાખીને આ બંધારણ તૈયાર કરવામાં આવ્યું છે. માટે આપણે આ બંધારણની રક્ષણ કરવાની જવાબદારી આપણા સૌની છે. માટે આપ સાથે મળી અને બંધારણનું રક્ષણ કરીએ એવી વાત સાથે જય જગત, જય.